હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, dhoran નવ, વિષય છે સંસ્કૃત વિભાગ સી. એમાં પ્રશ્ન પહેલો, નીચે આપેલા પ્રત્યેક ગદ્યખંડ વાંચી પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. તો ચલો શરૂ કરીએ. અહીં પહેલું તમને આપ્યું છે એક ગદ્યખંડ, એક પેરેગ્રાફ, એના ઉપરથી પ્રશ્નોના જવાબ નીચે લખવાના રહેશે. તો પહેલો પ્રશ્ન છે, એકદા દૈવારિકઃ કિમ અપશ્યત? તો એનો ઉત્તર છે, એકદા દૌવારિકઃ ભવ્યમૂર્તિ સંન્યાસીનમ અપશ્યત. બીજું છે, કસ્ય મધ્યે વાર્તાલાપઃ અભવત? બીજું એનો ઉત્તર જોઈએ તો દૌવારિકઃ ચ સંન્યાસીનઃ મધ્યે વાર્તાલાપ અભવત. ત્રીજું, દૌવારિકઃ કસ્ય તિરસ્કારોષિ? ઉત્તર છે, દૌવારિકઃ સંન્યાસીનઃ તિરસ્કારોષિ. ચોથું છે, ખાલી જગ્યા પ્રણમામી. તો ખાલી જગ્યામાં આપણે લખવાનું છે ભગવન. પાંચમું, કિમ અદત્વા પ્રવેષ્ટુમ ન અર્હતિ? ઉત્તર છે, સ્વકીયમ પરિચયમ અદત્વા પ્રવેષ્ટુમ ન અર્હતિ. એના પછી બીજું જોઈએ પ્રશ્નના ઉત્તર. ફકરો બીજો, એના પ્રશ્નના ઉત્તર જોઈશું. એમાં પહેલું છે, ક દૌવારિકસ્ય પરીક્ષા કૃતા? ઉત્તર છે, સંન્યાસી દૌવારિકસ્ય પરીક્ષા કૃતા. એના પછી, ક યોગ્ય સ્થાને નિયુક્ત અસી? ઉત્તર, દૌવારિકઃ યોગ્ય સ્થાને નિયુક્ત અસી. ત્રીજું, કીદૃશઃ પ્રભૂણાં પુરસ્કારભાજनं ભવન્તિ? ઉત્તર, ઉત્કોચાય અલોલુપાઃ પ્રભુણા પુરસ્કારભાજनं ભવન્તિ. ચોથું, કિમ પ્રભુસન્નિધૌ કથયિષ્યે? ઉત્તર, દૌવારિકસ્ય પ્રામાણિકતા પ્રભુસન્નિધૌ કથયિષ્યે. પાંચમું, કુત્ર વર્તતે? અને પછી ખાલી જગ્યામાં એનો જવાબ છે શ્રીમાન. ત્રીજો ફકરો, એના પ્રશ્નનો ઉત્તર જોઈશું. એમાં પહેલું છે, સંસારઃ કીદૃશ?
ઉત્તર છે વિચિત્ર રુચિય રુચિરયમ સંસારઃ. બીજું, એકસ્મિન પરિવારે જાતાનાં કા ભિન્ન ભવતિ? ઉત્તર, એકસ્મિન પરિવારેષુ જાતાનાં રુચિ ભિન્ના ભવતિ. ત્રીજું, વિભિન્નેષુ પરિવારેષુ જાતાનાં કા ન કરણીયા? ઉત્તર, વિભિન્નેષુ પરિવારેષુ જાતાનાં વાર્તા ન કરણીયા. ચોથું, કશ્ચિતઃ ખાલી જગ્યા રોચયતે. ખાલી જગ્યામાં આવશે મધુરમ. પાંચમું, કે ભોજન રસા અત્ર વર્ણિતા? ઉત્તર છે અત્ર મધુરમ લવણમ ચાલમમ ભોજન રસા વર્ણિતા. અહીં ફકરો ચોથો છે, એના પ્રશ્નોના જવાબ જોઈશું. પહેલું છે કીદૃશી વાણી સર્વાન સમારૂપેણ ન સંતોષયતિ? તો એનો ઉત્તર છે વ્યવહારરૂપી પ્રવૃત્તા વાણી સર્વાન સમાન રૂપેણ ન સંતોષયતિ. બીજું, સુદુર્લભા સર્વ મનોરમા કિમ? ઉત્તર, સુદુર્લભા સર્વ મનોરમા વાણી. ત્રીજું, સર્વે જના કીદૃશા ન ભવન્તિ? ઉત્તર છે સર્વે જના વિચક્ષણા ન ભવન્તિ. ચોથું છે કેચિત ખાલી જગ્યા ઇતિ વા કેચિત ખાલી જગ્યા ઇતિ. તો એનો જવાબ છે કેચિત મંદા ઇતિ વા કેચિત અજ્ઞા ઇતિ. અને છેલ્લું, વ્યવહારે કિમ પરિત્યક્તવ્ય? તો એનો જવાબ છે વ્યવહારે વાણી પ્રયોગ પરિત્યક્તવ્ય.